વાઘોડિયા ખાતે વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત 11મા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી બન્યા અને આ સમારોહમાં જોડાયેલા 501 નવયુગલોને આશીર્વચન પાઠવ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવયુગલોને સુખી અને સમૃદ્ધ લગ્ન જીવન માટે અભિનંદન પાઠવીને જણાવ્યું કે આ પ્રકારના સમૂહ લગ્નોત્સવથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસનો મંત્ર સાકાર થાય છે. સમૂહ લગ્નને સમાજની આજના સમયની સૌથી મોટી જરૂરિયાત ગણાવી મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે સમૂહ લગ્ન સમારોહના આયોજનથી એ પુરવાર થાય છે કે આજે સમાજમાં સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઊભો થઈ રહ્યો છે. તેમણે વધુને વધુ લોકો સમૂહ લગ્નોત્સવમાં જોડાય તેવો અનુરોધ કરતા જણાવ્યું હતું કે આ લગ્નોત્સવ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૌના સાથ, સૌના વિકાસની ભાવના અને સમરસતાની ધ્યેય પર પણ પાર પાડે છે. આવા સુંદર આયોજનથી ધારાસભ્ય વાઘેલા એક જનપ્રતિનિધિ તરીકે સામાજિક દાયિત્વનું પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું પટેલે ઉમેર્યું હતું. સમૂહ લગ્નોત્સવથી સમાજમાં સંપ, એકતા, ભાઈચારો અને અવિરત જનસેવાની ભાવના વિકસશે તેમજ રાજ્ય અને રાષ્ટ્રના વિકાસની ગતિને પણ વેગ મળશે તેમ તેમણે જણાવ્યું હતું.